ખેડૂત મિત્રો, આજે કપાસ, રૂની ગાંસડી અને કપાસિયા ખોળના વાયદામાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ મહત્ત્વની બાબત એ છે કે ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ઘણો બધો વધારો આજે જોવા મળ્યો હોય તેવું ભાવને જોતા આપણને લાગી રહ્યું છે. તો આવો ખેડૂત મિત્રો, જાણી લઈએ કે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજની તારીખે એટલે કે તારીખ વીસ બે બે હજાર ચોવીસના રોજ કેવા રહ્યા હતા. બાબરા પંદરસો બોતેર, બોટાદ પંદરસો પંચાવન, સાવરકુંડલા પંદરસો તેતાલીસ, જામજોધપુર પંદરસો એકત્રીસ, ધ્રોલ પંદરસો ત્રીસ, મોરબી પંદરસો ને સોળ, રાજકોટ પંદરસો ચાર, હળવદ પંદરસો, અમરેલી પંદરસો એક, કાલાવડ પંદરસો, ગોંડલ ચૌદસો એકાણું, વાંકાનેર ચૌદસો ને ઓગણએંસી. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ બે બે હજાર ચોવીસના રોજ બે વાગ્યે અને વીસ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે છસો વીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણસાઠ હજાર ચારસો સાહીઠની આસપાસ ચાલી રહ્યો છે. તો બે વાગ્યે અને એકવીસ મિનિટની આસપાસ આપણો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ તેત્રીસ રૂપિયા જેટલો ઘટીને પચીસો નેવાસીની આસપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. બે વાગ્યે અને એકવીસ મિનિટની આસપાસ આપણો એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો એકવીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને પંદરસો છપ્પનની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સારા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવે પંદરસોની સપાટીને પાર બજાર છે તે જાળવી રાખેલી છે અને બાબરા છે, બોટાદ છે, સાવરકુંડલા, જામજોધપુર, ધ્રોલ, મોરબી આ બધા જ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં ખૂબ સારી એવી તેજી કપાસના ભાવમાં ખેડૂત મિત્રો આવેલી છે. તે આપણે ભાવને જોતા આપણે ખુદ અનુભવી રહ્યા છીએ. તમારા વિસ્તારમાં ગામડે બેઠા ખેડૂત મિત્રો કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વધુ વાયદા બજાર જ્યારે એનસીડેક્સ આપણે સાંજે બંધ થશે ત્યારે કેવી વધઘટ સાથે બંધ થઈ તેની માહિતી પણ અમારી પાસે સમય હશે તો તમારા સુધી અમે ચોક્કસ પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન છે તે ખેડૂત મિત્રો અમે કરશું. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય નથી લેવાનો, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તમારા ખુદના સંપૂર્ણ તમારા પોતાના ભરોસે ખેડૂત મિત્રો તમે નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.